શહેરના રેલવે સ્ટેશન પર ચાલી રહેલા રિનોવેશન કામગીરીના કારણે પેસેન્જર્સને મોટી અસુવિધા થઈ રહી છે. સ્ટેશનનો મુખ્ય દરવાજો ખુલ્લો હોવા છતાં પાર્સલ ઓફિસનો દરવાજો અચાનક બંધ કરી દેવાથી વૃદ્ધો, બાળકો અને સામાન સાથેના મુસાફરોને સ્ટેશનમાં પ્રવેશ કરવા કે બહાર નીકળવામાં મુશ્કેલી પડી રહી છે. આ પરિસ્થિતિને લઈને પેસેન્જર્સે રેલવે પ્રશાસન પાસેથી તાત્કાલિક હસ્તક્ષેપની માંગણી કરી છે. સ્ટેશન પર ચાલી રહેલા નિર્માણ કાર્યોને કારણે અવરજવરની સગવડ પ્રભાવિત થઈ છે. મુખ્ય દરવાજો ખુલ્લો હોવા છતાં પાર્સલ ઓફિસનો દરવાજો બંધ હોવાથી મુસાફરોને લાંબો ફેરફાર કરવો પડે છે. ખાસ કરીને વૃદ્ધો અને નાના બાળકો સાથેના પરિવારોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. કેટલાક પેસેન્જરે ફરિયાદ કરી છે કે સામાન લઈને આવજા કરવામાં તેમને અત્યારે વધુ સમય અને શ્રમ ખર્ચવો પડી રહ્યો છે. આ બાબતે સ્ટેશનના યાત્રીઓએ રેલવે અધિકારીઓને જરૂરી પગલાં લેવા અપીલ કરી છે. તેમના મુજબ રિનોવેશન કામ દરમિયાન પણ સ્ટેશન પર પ્રવેશ નિર્ગમનના વૈકલ્પિક માર્ગો ખુલ્લા રાખવા જોઈએ. સાથે જ પાર્સલ ઓફિસનો દરવાજો અચાનક બંધ કરવાના બદલે પહેલા જાહેરાત કરવી જોઈએ, જેથી લોકોને સમયસર વૈકલ્પિક વ્યવસ્થા કરવાની સગવડ મળે. આ બાબતે રેલવે અધિકારીઓનો જવાબ જોવા મળ્યો નથી, પરંતુ સ્ત્રોતોના જણાવ્યા અનુસાર રિનોવેશન કામગીરી દરમિયાન સુરક્ષા ધ્યાનમાં લઈને કેટલાક દરવાજા બંધ રાખવામાં આવે છે. જોકે પેસેન્જર સુવિધાને ધ્યાનમાં લઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવા સંબંધિત અધિકારીઓ સાથે ચર્ચા ચાલી રહી છે. યાત્રીઓએ આશા વ્યક્ત કરી છે કે રેલવે તંત્ર શીઘ્ર જ આ મુદ્દાનું નિરાકરણ કરીને તેમની અસુવિધા દૂર કરશે.